ઝાલોદ કોલેજ ખાતે જ્ઞાન ગોષ્ઠી વ્યાખ્યાન શ્રેણી પ્રકલ્પનું ઉદ્ઘાટન સત્ર યોજાયું. આજ તારીખ છવ્વીસ સાત બે હજાર પચીસ શનિવારના રોજ સાંજે ચાર કલાકે Shri K R Desai Arts and Commerce College ઝાલોદના આચાર્ય ડૉક્ટર એ આર મોદીના સંકલ્પના મિશન ફોર ચેન્જ અભિગમ અંતર્ગત વિશેષ રૂપે કોલેજના પ્રાધ્યાપકો માટે જ્ઞાન ગોષ્ઠી વ્યાખ્યાન શ્રેણી પ્રકલ્પના ઉદ્ઘાટન સત્રનું આયોજન કરાયું હતું. કોલેજના આચાર્ય વિદ્યાર્થીઓ તથા અધ્યાપકોના સર્વાંગી વિકાસને ધ્યાનમાં લઈ અને કોલેજમાં અવારનવાર નવતર પ્રયોગો કરતા હોય છે અને જે અંતર્ગત અધ્યાપકોએ પણ પોતાની જાતને અપડેટ કરવા માટે વિશેષ જરૂરી છે. આજના હેતુ ઉપક્રમે સાંપ્રત સમયને ધ્યાનમાં રાખી અને જ્ઞાનની સતત ચર્ચાઓમાં અધ્યાપકો પણ સકારાત્મક રીતે થતી રહે છે અને અન્ય વિષયો પર પોતે પણ પરિચિત થાય તે હેતુથી એક નવા જ પ્રકારનું પ્રકલ્પ શરૂ કરવામાં આવ્યું છે, જે અંતર્ગત દર અઠવાડિયાના શનિવારે આ પ્રકારના જ્ઞાન સત્રનું આયોજન કરવામાં આવશે, જેમાં કોલેજના તમામ અધ્યાપકો પોતાનું યોગદાન આપશે. દરેક અધ્યાપક અલગ અલગ વિષયોને ધ્યાનમાં રાખી અને પોતાનું વક્તવ્ય રજૂ કરશે અને અન્ય તમામ અધ્યાપકો મિત્રો તેમની સાથે ચર્ચામાં જોડાશે અને યોગ્ય તારણ સુધી પહોંચશે. આ જ્ઞાન ગોષ્ઠીના પ્રથમ વક્તા તરીકે કોમર્સ વિભાગના અધ્યાપક મધુકરભાઈ પટેલ તંદુરસ્ત, નિરોગી અને સુખાકારી જીવન અર્થે જીવનમાં ખાનપાન લક્ષી કેવા પ્રકારનો સુધારો જરૂરી છે તથા આયુર્વેદિક પદ્ધતિ દ્વારા કેવી રીતે સ્વસ્થ રહી શકાય છે તે અંગે માર્ગદર્શન આપ્યું હતું. આચાર્યની આ અભિગમને સર્વ પ્રાધ્યાપક મિત્રોએ સકાર સકારાત્મક રીતે બિરદાવ્યું હતું અને આ કાર્યક્રમનું સંચાલન ડૉક્ટર આર ડી કપૂરે અને આભાર વિધિ ડૉક્ટર એચ જી અગ્રવાલે કરી હતી.